જો કર્યું, જો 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 જો. એટલે મિત્રો, આપણું પાર્સલ આવી ગયું છે. આરોહી બેન ગયા હતા પાર્સલ લેવા. શું આવ્યું બેટા? જોતો એમાં દેખાડ, મને તો ખબર હે તારે શું એમ જોતો. ચમચીનો 0 0 મારે જોઈએ છે 30 ગ્રામ, તો 30 ગ્રામ પીનટ બટર છે ને હું અત્યારે આમાં લઈ લઈ. તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ છે મિત્રો. આપણો વ્લોગ જોતા હોય ને મજામાં જ હોય. આજે તો મસ્તીનો જો વ્લોગ ચાલુ કરી દીધું હોય, એ પણ આપણે હુતા હુતા, એ હુતા હુતા એટલે વ્લોગ ચાલુ કર્યો હોય કે અત્યારે બાપ દીકરો બેને જવાનું અને એને અને ડ્યુટી મારી પાસે આવી છે અને રાખવાનો છે મારે, એટલે કીધું હે ને અને રાખતો જાઉં હું અને હેને કીધું વ્લોગ શૂટ કરતો જાઉં. અને આ જો અમારા માઇકનું ખોખું લઈ ટક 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 કરે ક્યારનું. આ ખોવાઈ જાય ભાઈબંધ, આ ખરાબ થઈ જાય છે ને તો આ બહુ મોંઘું આવે, તો ઓલરેડી ખરાબ થઈ ગયું છે. એ ઓલરેડી ખરાબ થઈ ગયું છે માઇક, એ આવે તો મોંઘું. અને વંશિકા જો બાયણું બંધ કરવાની ફૂલ ટ્રાય કરે છે પણ બંધ થતું છે નહીં. હે હા રે, બંધ કરી દીધું. આ પાછું ખુલે, ખોલ તો, ખોલવાની ટ્રાય કરતો ખુલે ખુલે. એટલે હા, એ તને તો આવડી ગયું. બંધ કરી દે, બંધ કરી દે, પાછું બંધ કરી દે. વાહ ભાઈ વાહ. આને આમ અમારે આમ જો તને આવ આવ અહીંયા જલ્દી. અહીંયા વંશિકાને હે ને હમણાં હે કાલે હે ને ઓલું થઈ ગયું હતું. શું કહેવાય બેટા, શું થઈ ગયું હતું?
ઉલટી ગયું.
ઉલટી થઈ ગઈ હતી વંશિકાને. જો કેવી થઈ ગઈ હવે, જો ને ડોકું બોકું જો કેવું થઈ ગયું, ઉધરા થઈ ગઈ ને ઉલટી થઈ ગઈ. કા કેટલી બધી ઉલટી થઈ હતી કાલે?
તેથી બાકી તે પાકવા થઈ.
કાલે બે વરને ઉલટી થઈ, દવા લઈ આવ્યા. કા દવાખાને વ્લોગ ન બનાવ્યો આપણે, નહીં આપણે માઇક ઘરે હતું એટલે.
પણ બેન દબી નહોતી, તમારે ટાંકી મળી એમ.
હા, આને જો ઊભો થાય. હાલ ને ભાઈ લેને આને, જો આ ડબ્બી બબી ઘા કરશે મને લાગે એવું. હાલે આમ સીધો ઉભો રહેતો તું નથી ફોનમાં જોવું તારે, આમ સીધો ઉભો રહે ને. જ્યુસ જ્યુસ બને છે ને વંશિકા જો ફેશન શો જોવે ડાગલા વાળા. એ પડે છે માથે. હાલો ભાઈ જ્યુસ લાવીને કેટલી વાર છે? લાવો ને ફટાફટી ફટાફટી લાવો ને. આમાં શું છે?
જ્યુસ તૈયાર. હા, બબલુની ખીચડી.
આમાં શું છે?
જ્યુસ, ખીચડી.
ખીચડી ખીચડી આ લે, આ ડબ્બી પડી ગયો મારી, તૂટી ગઈ છે.
હવે ઈ પડે નહીં.
હાલે હાલે વંશિકા ડબ્બી મૂકી દે તો ક્યાં ડબ્બી મૂકી દે, ડબ્બી મૂકી દે.
ડબી નવી આવશે, એનો ટકો ફૂટી જશે ને તો દાખલ થવું જોઈશે.
આપણું જ્યુસ આવી ગયું છે મસ્તીનું અને આપણે જ્યુસ થોડું થોડું પી લઈ. થોડુંક મારે પેલા ઊભું થવું પડશે પછી ભેગું થાય. તું લઈ લે તને ભાઈ બંને, લઈ લે કયા, લઈ લે લઈ લે કયા લઈ લે. હા હા ગયો ભાઈ બંધ. હાલો બે જાઓ બે જાઓ. એનું જ્યુસ મારી હારે પીવાનું છે નહીં.
હા હો બેન, તમારાથી બીવે ને તો પૂરું કરી દો.
આપણું મસ્ત મજાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે અને આપણે હવે પેલા થોડુંક જ્યુસ પી લઈ. અને આ સાહેબ અમારા જોઈ લે, થોડુંક ટીવી જોઈ લે. ઓલું મૂકી દે માઇક જગ્યાએ મૂકી દે, પડી જશે.
ભાઈ, આના વાળ નથી કપાવા હો.
કા
કેવા મસ્ત
એટલે હા, એ સિલ્કી વાળ તો કપાવવા પડે ને ભાઈ, ગમે એમ કરીને કપાવવા પડે ને, નકર બધા એમ કે વીજળી પડે.
ના હો, નથી કપાવા. ના, મેં નથી કપાવ્યા, મારા માટે કઈ ના.
તે નથી કપાવ્યા વાળ. હા, સુંદર બધા નાના છોકરા વાળ આવા જ હોય.
હા
હા હા, તો મિત્રો આપણે હેને થોડુંક જ્યુસ પી લઈ અને વાળ નથી કપાવવાની ફરિયાદ આવી, પણ વાળ તો આપણે ખબર છે કપાવવા જ પડે. હાલો હાલો કહી દે,
હા,
એમ બહુ નથી કપાવવાનો, વિડીયો પૂરો થોડો કરીએ આપણે. એ જો ઓલો ગયો હેઠા બે ને સીધો જો અહીંથી સીધો આમ રહેતો, અહીંથી આ કારીગર સીધો અહીંથી ને સીધો હેઠે ગયો જાય, તેને આમ રમવા જવું લાગે છે. તો શું લાગ્યું?
એને જલક દઈ દો.
કયો ગ્લાસ?
હા હા.
એ ક્યાં ગરમ, એટલા ગરમ ગરમ લાગ્યો તને. હાલે હાલે ઉભો રહે, ઉભો કર, હાલે ઉભો થા, હાલે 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 ભાઈ ભાઈ હાલ ભાઈ હાલે.
અટો અટો એક વાર આટો. આટો.
હા, કારીગર ને જો ઓલો નળ જો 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 ચાલુ કર્યો, જો જો નળ ચાલુ કરી ત્યાંથી પાણી આવે, એમાં છપછપિયા કરીને પછી રમે કારીગર. આ બે હરખા હો, જો હમણાં કરશે હો. ઈ જોવે પેલા, કોઈ જોવે હે પછી કરું એમ. જો કર્યું, જો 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 જો. હાલે બેહો ને મિત્રો, ફાઇનલી આપણે જમવા બેસી ગયા છે ને જમવામાં અડધું પડધું આવી ગયું છે. તોફુ ને હવે જમવાનું કાઢો તો સારું છે. તે ખાધું ભાઈ? એ આમ નીચે નીચે બે મારા પગ ભાગને આમે બી આમે બીજા તે એમ લીધું બાકી છે? હે, ટાઈ લીધું આને ખાધું બાકી છે?
થોડુંક ખાધું, થોડુંક બાકી.
હાલો હાલો કાઢો કાઢો જમવાનું. લાવો ભાઈ, ભૂખ લાગી ગઈ, ભી દીધી લાગી આને. હે હવે એક દુબો મારી છે હમણાં.
પાછું કરો.
આમ તો આમ તો એ આના વાના રે ના કર મૂકી એક હમણાં. અલે આ ખાવા માંડ, બોડી બની, આ તારી બોડી બની જાય છે.
જો બંધ થઈ ગયો લાગે ભાત
ખાઈ જા ખાઈ જા, ખોલીને ખાઈ જા, એમાં બોડી બની જાય તારી. હા નાખો નાખો, હાલો ખાઈ. 200 સેલ નથી ગયા, 250 ગ્રામ ભાત કરો.
તેલ વહી ગયા લાગે.
હાલો સેલ વહી ગયા. શું આજરું તે
હા, યો ને ચમચિયાને વાઈટ તો.
શું ચઠ્ઠી નથી. મિત્રો આપણે હે ને મસ્તીના બપોરો કરી લીધા હે. હવે હે ને આપણે થોડાક આ લે, હવે થોડાક આપણે આરામ કરશું ને. આ છોકરા મારા દીકરા પણ જો ને ક્યાં એલા ક્યાં પણ માથે આ માથે મારા મારું માઇક ચૂંદાઈ જશે. એને થોડાક આજ બપોરે એને ટાઈમ મળે ને વાળે કે થોડાક વાળને દાઢી થોડાક કરાવી વધી ગયા હે. જોઈએ અહીંયા દુકાને એકલા શાંતિ જેવો માહોલ છે તો આપણે સીન બીન ઉતરે છે તો ઉતારશું એકાદો. બાકી ચલો થોડોક આરામ કરી લે. ફાઇનલી મિત્રો આપણે જો અત્યારે મસ્તીના વાળ કપાવીને પાછા ઘરે આવી ગયા છે. જો ટકાટક વાળ ને દાઢી બે કરાવી નાખ્યું મસ્તીનું. હાઈ ક્લાસ, બહુ મોટા થઈ ગયા હતા, ઉલારી નાખ્યા. જેવું ઝીણા સાલિયા કટ કરી નાખ્યા આપણા સાલિયા કટ. તો હવે આપણે પ્રોગ્રામ કરવાનો છે, વાગ્યા હે સાંજના 5 અને નાસ્તા પાણીનો પ્રોગ્રામ કરવાનો છે. અને છોકરા બોકરા બધા છે ને ટીમ ટામ થઈ ગયા હે. ક્યાં ગયા છોકરા બોકરા બધા?
છોકરા બોકરા કઈ ગયા બધા?
બધા હજી આરામમાં.
તારે શું ચાલુ હોય?
હું ચા દૂધ બનાવું.
જાદુ. હા, આવી આર નિશાળેથી આવી ગઈ, પેપર હતું. આરો કેટલા પેપર થઈ ગયા બેટા?
હવે બાકી રહ્યા બે, કાલ હિન્દીનું, આજ અંગ્રેજીનું.
તો તારે કેટલા પેપર બાકી હવે?
બે.
બે હાથ છે ને પેપર હતો
અંગ્રેજી, ઇંગ્લિશ.
અંગ્રેજીનું બધું આવડી ગયું?
હાવ હેલો હતું.
અત્યારે શું એ લખસ
અત્યારે કાંઈ નહીં, વાંકું કરું છું જો હિન્દીનું.
છે ને હિન્દી ને પાકો કરે છે ને બેઠી. અહીંયા બની રહ્યો છે ચા, મસ્તીનો ગરમા ગરમ ચા. અને અહીંયા શું બની રહ્યું છે? ભાત, ખીચડી.
ખીચડી ખીચડી.
ખીચડી બની રહી ને ચા બની રહી અને છોકરાના બધા જો ઠામ તૈયાર થઈ ગયા છે, બધાને ચા દઈ દેવાનો છે. એટલે મિત્રો આપણું પાર્સલ આવી ગયું છે. આરોહી બેન ગયા હતા પાર્સલ લેવા. શું આવ્યું બેટા જોતો એમાં દેખાડ, મને તો ખબર હે તારે શું એમ જોતો.
દેખાડો. Peanut butter.
ઓ my God, લઈ તો પીનટ બટર આવ્યું. મારે પતી ગયું હતું ને તો લેવું પડ્યું હતું મારે.
Chocolate. Chocolate.
આપણે તમને ખબર જ છે કે આ કયું છે, પિન્ટોલા પીનટ બટર સ્મૂથ. ઓલો મને કેવું હતું ને, લાય તો કોથરી. આ હે ઓલી કોથરી, ઇન્સ્ટા માર્ટની કોથરી. જો ઇન્સ્ટા માર્ટ 15-20 મિનિટમાં હે ને આપણે ડિલિવરી મળી જાય, ગમે એ વસ્તુ મગાવવું હોય ને, બરોબર ને? રહી 15-20 મિનિટમાં તમારા ઘરે પહોંચાડી દે.
બરાબર બરાબર.
કયો ઘા તમે રાજકોટમાં રહેતા હોય ને, ગમે ત્યાં રહેતા હોય ને.
તમારે હે ને, તમારે ઓલું બિસ્કિટ નું પેકેટ આવે મગાવી દેજો.
કયો બિસ્કિટ?
ઓલું બિસ્કિટ નું પેકેટ ના આવે ક્રીમ વાળું, ઈ મને મગાવી દેજો.
હા ઓકે, હાલો તો બિસ્કિટનું પેકેટ મગાવી દઈશ. આપણે થોડુંક પીનટ બટર ખાઈ લે. મારા હાથ એક કામ કર, એક એને કેળું લેતી મારા હાથ. હાલ તો કેળું ને પીનટ બટર. આપણું હાઈ ક્લાસ આવી ગયું છે પીનટ બટર. જો આ ટાઈપનું છે, આપણે વજન કરી લીધું છે. આ વ્હાઈટ કાનો ચમચીનો 0 0 મારે જોઈએ છે 30 ગ્રામ. તો 30 ગ્રામ પીનટ બટર છે ને હું અત્યારે આમાં લઈ લઈ. તો મિત્રો આપણું થઈ ગયું છે 32 ગ્રામ પીનટ બટર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આને લોક મારી દેશું. અત્યારે હું 32 ગ્રામ ખાઉં, 30 ગ્રામ ખાઉં અને બપોરે 25 ગ્રામ, આખો દિવસમાં 50 ગ્રામ, હા 55 ગ્રામ પીનટ બટર ખાઉં. તો ચાલો આરોહી બેન તમે લેસન કરી લ્યો મસ્તીના.
થઈ ગયું પાકું.
કે રમતા હતા, કેમેરો એની સામે આવ્યો ને તો બી ગયા, બાકી રમતી હતી, મને ખબર
એ ના એ.
રમતી હતી. ચાલો મિત્રો, તો અમે મસ્ત મજાનો છે ને હું કેળું નાસ્તો કરી લઉં. તમે વિડીયોને કરી દો ફટાફટ લાઈક. તો તમારે આવા ફેમિલી વિડીયો જોવા હોય તો નીચે કમેન્ટમાં લખી નાખો કે નયનભાઈ આવા કોમેડી વિડીયો તમે બનાવો, તો આપણે રેગ્યુલર ડેલી વ્લોગ બનાવશું. તો ચાલો મળી પાછા આપણે નવા ફેમિલી વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.